સુખ કોઈ સાધનમાં નથી, યાદ રાખજો. આપણે સાધનમાં સુખ ગોતી છીએ, સુખ સાધનમાં નથી. મર્સિડીઝ ને છેલ્લા લેમ્બરગીરીમાં બે માણાને બાંધતા જોયા છે અને સાયકલમાં જાતા બે દંપતીઓને હાસ્ય કરતા જોયા છે. મારા વાલા, સુખ સાધનમાં નથી, સુખ આનંદ એ મનની વૃત્તિમાં છે. કોઈ સંપત્તિમાં કોઈ સુખ છે નહીં. કોઈ વિચાર કરતું હોય કે આટલી સંપત્તિ પર સુખી, તો એ બધા જે પહોંચી ગયેલા એને પૂછો ને. કોઈ તમને એમ લાગે કે કોઈ ટોચે પહોંચ્યા પછી સુખી. આ આ માઇકલ જેક્સનની વાત કરીએ, માઇકલ જેક્સનને દોઢસો વર્ષ જીવતું, દોઢસો વર્ષ, એના લેખ વાંચજો, દોઢસો વર્ષ સુધી માઇકલ જેક્સનને જીવતું. અને એ એટલું બધું ધ્યાન રાખતો હતો, અમેરિકાના ફાઇનેસ્ટ આઠ ડોક્ટર એની સેવામાં રોજ રહીએ, એનું રોજનું જમવાનું લેબોરેટરી ટેસ્ટ થાય, પંજા હાથમાં, માસ્ક તો પહેલેથી, આ તો કોરોના નો હોય પહેલાનો પહેરતો હોય તો. દોઢસો વર્ષ સુધી જીવતું, પણ પચાસ વર્ષમાં પડીકું વરી ગયું. પચાસ વર્ષ નો જીવી ગયો એ વ્યક્તિ આટલું આટલું કર્યા પછી. અને એના મૃત્યુના આઠ કારણ નીકળ્યા. વહેલું મરી જવાના આઠ કારણ છે. એમાં એક તો ઓવર ડ્રગ્સ બહુ લેતો, ડ્રગ્સનું શરીરમાં એટલું બધું થઈ ગયું. એ બધાય કારણો શાંતિથી, બધાય સારા કારણ, પણ એક કારણ મેજર કારણ હતું, એક મોટું કારણ હતું. અને એ કારણ કયું? એ પોતાની એની એની પ્રતિભા, એને જેટલું ટેલેન્ટ હતું એને એક શિખર ઉપર બેહાડ દઉં, એક શિખર. માઇકલ જેક્સન એ ટોચ ઉપર પહોંચી ગયો હતો અને ટોચ સુધી પહોંચવામાં પચાસ વર્ષ બીજા કદાચ કોઈ મહેનત કરે ને તો ત્યાં સુધી ન પહોંચી શકે. એટલી ટોચ ઉપર પહોંચ્યો, પણ થયું શું ખબર છે? ટોચ ઉપર પહોંચી ગયો ને ત્યાં એકલો થઈ ગયો, અને એકલો થઈ ગયો ને એને એકલતા એને મારી નાખ્યો. મારા વાલા, કે જે તમારી એવી એકલતા શું ટોચે શું કામની જે તમને એકલા કરી દે. એ એ કદાચ આપણી વૃદ્ધિ પણ શું કામની, એ પ્રગતિ એ પણ આપણી શું કામની જે આપને એકલા પાડી દે. એટલે જ્યારે એકલતા મારતી હોય ત્યારે એકલાપણું માણસને મારી નાખે. મનુષ્ય વિચારો કા પુતલા હે. આ કહેતાય શરમ આવે છે કે આ ભારતમાં ડિપ્રેશન જેવા શબ્દ આવી ગયા, આવી ગયા નહીં. અત્યારે લોકો ભારતની અંદર અને ગુજરાત rajkot એનાથી બાકાત નથી, આવા સિટીમાંય માણસ ડિપ્રેશનમાં આપઘાત કરવા માંડ્યા છે. આપણે એ હદ સુધી પહોંચી ગયા છે. ડિપ્રેશનમાં માણસ, ડિપ્રેશન શું શબ્દ આપણે ભારતને ખબર નહોતી, આ બહારથી આવેલો, પણ આ ડિપ્રેશનમાં માણસ મરે છે એનું કારણ શું? એકલ થઈ ગયા, એકલા થઈ ગયા. અને હાવ માણા એકલો થતો જાય. એવા સમયમાં ખરેખર આ ભાવનાબેનની ટીમને તાલીઓથી વધાવો કે બધાયને એક કર્યા છે મારા વાલા, બધાયને એક કર્યા છે, બધા એક.